અમરેલીમાં ગરમી વધતા લોકો બાદ હવે સિંહોની મુશ્કેલી પણ વધી ગઈ છે. Savarkundla તાલુકાના વન્ય વિસ્તારોમાં વસવાટ કરતા સાવજો પરેશાન થયા છે. Ghoba ગામ નજીક ખારા પટમાં તાપમાન થયું છે ચુમ્માલીસ ડિગ્રીને પાર. પીવાના પાણી માટે સાવજ વલખા મારતો નજરે પડી રહ્યો છે. ગરમીથી બચવા માટે કીચડના ખાડાનો સહારો લેતો સાવજ નજરે પડ્યો છે. સિંહ પ્રેમી દ્વારા સિંહો માટે પાણીની વ્યવસ્થા કરવા સરકાર પાસે માંગ કરવામાં આવી છે. Ghoba ગામના સિંહ પ્રેમી Dilubhai દ્વારા વિડીયો જાહેર કરી લાગણી વ્યક્ત કરી છે.
amreli જિલ્લાના Savarkundla તાલુકાનો Ghoba ગામ છે. આ ગામની અંદર શેત્રુંજી નદીના કાંઠે બહુ ઝાઝા વીસથી પચીસ જેટલા સિંહ છે. કાલે અમે મેરામણ નદીના કાંઠે એક સિંહ પોતાને પિસ્તાલીસ છેતાલીસ ડિગ્રી ટેમ્પરેચર તાપમાન સહન ન થતા એક અદ્ભુત દ્રશ્ય જોયું, જેમાં સિંહ મેરામણ નદીના એક પાઇપની અંદર પોતે પોતાની રીતે ખાડો કરી અને ગરમીથી બચવા માટે પોતે પાઇપના સહારામાં બે બેઠેલો હતો. અને જેને પાણીનો અત્યારે મોટો પ્રશ્ન પણ છે આ વિસ્તારમાં, સિંહને કંઈ પાણી બાણી મળી રહ્યું નથી. તો સરકારશ્રી અને ફોરેસ્ટ વિભાગને અમારી વિનંતી છે કે હાલ આ વિસ્તારમાં પાણી માટેના કોઈ પોઈન્ટ બનાવી અને આ જે વાઇલ્ડ લાઈફ છે એમને બચાવે.